ઓલી ઘોડીને જોવા ગઈ ને.
કેમ છો કલેજાઓ? સ્વાગત છે તમારા બધાનું Girnari_farm_khareda માં. તો ગાઈસ, આજે આપણે જવાનું છે જૂનાગઢ પુંજાભાઈને અહીંયા જોન જોવા. તો ચાલો તમે લોકો અમારી સાથે બન્યા રહ્યો અને વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે મિલનભાઈનો ઇકો આવી ગયો છે ને આપણા ડ્રાઈવરમાં સચિનભાઈ છે, મિલનભાઈના ભાઈ, ને બધી આપણે જઈએ છે જૂનાગઢ.
ગાઈસ, તો આપણો દાયરો નીકળી ગયો છે જોનને જોવા માટે. આપણે આખે આખો આપણો દાયરો જાય છે અત્યારે જૂનાગઢ પુંજાભાઈને ત્યાં જોનને જોવા, બરાબર? અને ત્યાં પહોંચી અને આપણે જોનને જોવાનો છે અને જોન સાથે ફોટા પડાવવાના છે.
બાપા આવી ગયું બાપા.
ઓલા જ બગાડે છે ને હેર હુર કરતા.
ફોર લાઈનમાં
હા હા, એક અવાજ આવે ત્યાં નથી, બાકી મરચી મારી દીધી હોય.
અરહન ભાઈ હું તો ઉઠી ગયો છે. વાંધો નથી આવ્યો ને હરણભાઈ?
અરે હું આખો આમ આવી ગયો હતો.
ઉસ્તાદ, વાંધો નથી આવ્યો ને? હે હો, વાંધો નથી આવ્યો ને? તો જો તમે
અરે ભાઈ, એક જ અવાજ આવે તો બીજો ન આવે. આપણે જે કરીએ એ અવાજ એક આવે.
ઉસ્તાદ આગળ હોત, આગળ બોનટ ઉપર, બોનટ ઉપર, બોનટ ઉપર, બોનટ ઉપર, સીધે સીધા બોનટ.
તમે ક્યાં હોત બાકી? હું તારી માથે એ મને એ મને
નહીં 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 નહીં, અમે આવીએ ઉસ્તાદની વાત, અમે આવીએ વાય.
બધા ભેગા છે.
હા, હું તો ઉઠી ગયો, ઊભો થઈને આયા.
અહીંયા ના વાત.
ગાઈસ, તો હજી કડજા પીધા હતા અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો એકદમ.
તારી મંત્રી કે છત્રી ઓઢવી છે?
સમીર ઉસ્તાદ, વાંધો નથી ને વરસાદ આવે તો?
મજા આવે ભાઈ.
છત્રી બત્રી ઓઢવી હોય તો કેજો, મજા આવે ને?
છત્રી ખોલું છત્રી?
નહીં નહીં, ગોયરું કર, ગોયરું ગોયરું કર, ગોયરું કર ના.
ગાઈસ, અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે, એકદમ વરસાદ ચાલુ છે અનરાધાર. તમે જોઈ જ શકો છો અત્યારે બારીમાંથી તમને બતાવું છું. અને વાઇપર એકદમ સ્પીડમાં ચાલે તો પણ કંઈ દેખાતો નથી સામે, એટલો વરસાદ ચાલુ છે ભાઈ. એ બાપા ધીરે એક બાળા. હા, ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો અરહાન, ઊભો થઈ ગયો. ઉસ્તાદ, ઉસ્તાદ દેખાય કે કઈ?
ગરમી માંથી દવા સમીર કે કઈ દેખાતું નથી તો મને નથી.
હે
ઓહો યાર.
ભાઈ ધીરે રાખજો, ભલે આપણે કઈ ઉતાવળ નથી.
નહીં નહીં, એમ કેવાય ચા પાણી પીએ કે નહીં?
વાઇપર હોય હો ચાલે તો એને દેખાતો હોય. બંધ રાખ્યો તો વધારે સારું રહે.
ઉસ્તાદ ને યાર ગરમી થાય, મારે આમાં પછી ક્યાંક તો કરવું ને જો.
ઓ ઉસ્તાદ ને ગરમી થઈ ગઈ ભાઈ. ઓ નહીં નહીં, કોઈ બધા ચાલે. ગાઈસ, તો આપણે પૂગી ગયા છે પુંજાભાઈના ફામે અને અહીંયા ગાઈસ થોડા ધમારવાનું ચાલુ છે અત્યારે. વરસાદ પણ ધીરે ધીરે ચાલુ છે.
હા, હમણાં લેવાય હતો.
સામે સામે જોન ઊભો છે, જોઈ શકો તમે. સમીર ઉસ્તાદ ગયા છે જોન પાસે.
ડોકી વાળવી જ ન પડે. હા હા, ખરેખર ગમાણ તો ઉઠી જ જોઈએ.
ગાઈસ, તો અહીંયા કરણભાઈ મોનાલિસાને નવડાવે છે અને તમે જોઈ શકો છો. ગાઈસ, તો સામે જોન ઊભો છે આપણા પ્રિન્સભાઈના ફાધર, તમે જોઈ શકો છો એને. ગાઈસ, તો આ જોનનો વછેરો છે, હાલમાં લઈને આવેલા છે લોકો અને અત્યારે એકદમ ભરેલો છે. આપણા કરણભાઈ નવડાવે છે અત્યારે ઘોડાઓને.
મારે કાંઠો સારું કીધું.
તો ચાલો આપણે જોન પાસે જઈએ.
જેમ શેખર દે દિવસ. આની બીજ ડુંડી ભાઈ.
છૂટી રહી.
પગ બગ માથે પડી જાય, ગાઢ લઈ જાય.
જોન બોલાવે ભેગો દોડાવ્યો.
એને મોટા પાંચ ન કહેવાય કોઈ દી. મોટા પાંચ નહીં કહેવાય. એ
બધું નામ.
ગાઈસ, તો જોન આ તબેલાના અંદર છૂટો જ હોય અને એના ઉપર બે બે પંખા ચાલુ હોય. અને ગાઈસ, અહીંયા જોનને ફેસિલિટી પૂરેપૂરી દેવામાં આવે છે અને જોનનું ધ્યાન પણ એટલું જ રાખવામાં આવે છે. તમે જેમ કે જોઈ જ શકો છો, અત્યારે તમારી સામે જ છે બધું. અને જો સામે કરણભાઈ આપણા ઘોડીઓને ધમારે છે અને થોડીક જ વારના અંદર આપણે જોનને પણ ધમારવાનો થશે. તો બન્યા રહ્યો તમે બ્લોગ ઉપર અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ગાઈસ, જેવું કે તમને ખબર જ છે કે જોન છે ને એ આપણા પ્રિન્સના ફાધર છે. અને ગાઈસ, પ્રિન્સ પણ જોન જેવો જ થશે અને એને પણ તમે જોયેલો જ છે ઘણા બ્લોગમાં. અત્યારે એનું કામ ચાલુ છે ડાન્સનું ને બધી, સમીર ઉસ્તાદ અત્યારે એની ટ્રેનિંગ ચાલુ જ છે. અને ગાઈસ, જોન જેવો જ આપણો પ્રિન્સ થશે. અત્યારે એની એટલી નાની ઉંમર છે ને તો એ પણ એ એના ફાધર જેટલી જ કટ દેખાડે છે અને પાવર પણ એના ફાધર જેટલો જ છે એનામાં. તો પ્રિન્સમાં કંઈ કહેવું પડે એમ નથી અને એના ફાધર જોનમાં કંઈ કહેવું પડે એમ નથી. જેમ કે અત્યારે તમે જોઈ શકો છો કે જોનને પૂરી રીતના ફેસિલિટી આપવામાં આવે, એના ચારા પાણીની બધી રીતે વ્યવસ્થા પૂરેપૂરી આપવામાં આવે છે. અને ગાઈઝ, હવે જોનને બારાબર નાહવા માટે આપણા આર્યનભાઈ આવ્યા છે. હવે એ જોનને આપણે બારાબર લઈ જશે અને નવડાવી નાખશે. તો અત્યારે તમે જોઈ શકો છો. ગાઈસ, તો આગળ આર્યનભાઈ આપણા લગામ લઈને આવે અને પછી જોનને પહેરાવે અને જોનને બરાબર કાઢીને એને પણ ધમારી નાખે. તો ભાઈ, આર્યનભાઈ લઈને આવી ગયા છે લગામ. હવે આગળ આર્યનભાઈ લગામ ચડાવી દે, પછી જોનને બહાર કાઢી લઈએ. અને જેવું કે ગાઈસ, તમને લોકોને ખબર જ છે કે ગાઈસ, જોનની કોઈ જાતની વાયડાઈ છે નહીં.
વાયડાઈ ટાઈમે ટાઈમે નહીં હો સચિનભાઈ. હે,
એ એક વારી ઘોડો છે તો પણ એની કોઈ જાતની વાયડાઈ નથી.
તો વાયડાઈ જરાય નહીં.
કોઈ ઘોડિયું જઈને ભાગાભાગી કરવી કે બહુ વાયડાઈ કરવી એવું કંઈ એના અંદર છે જ નહીં.
એ કારીગર છે અહીંયા તો અટાણા લગી નહીં આવ્યો.
આપણા જે જોન છે એ એકદમ ભગત માણસ છે, કોઈ જાતની વાયડાઈ નથી. ને અત્યારે હવે આર્યનભાઈ લઈને જાય છે અને આર્યનભાઈ જોનને તમારશે.
ગાઈસ, તમે લોકો અહીંયા ચોખ્ખે ચોખ્ખું જોઈ જ શકો છો કે ગાઈસ, જોનને કેટલું લોહી ચડાવવામાં આવેલું છે અને ગાઈસ, જોન ઉપર કેટલું ધ્યાન દેવામાં આવેલું છે પુંજાભાઈનું. અને એકદમ દીકરા જેમ રાખેલો છે પુંજાભાઈએ જોનને, દીકરાથી પણ વિશેષ રાખેલો છે એમ કહો તો એ ચાલે. પણ અત્યારે જે ગાઈસ જોનની જે બોડી ને બધું છે ને ગાઈસ, એ જોઈને આપણે પણ થોડુંક સારું લાગે. હવે આર્યનભાઈ આપણે નવરાવે છે અત્યારે જોનને, અને નવરાવીને પછી જોનને આપણે ક્લિયર તરીકેથી જોશું. ગાઈસ, થોડીક જ વારના અંદર જોનને તમારી લેશે, પછી વરસાદ થોડોક રહે એટલે આપણે બે ઘોડીઓ જે છે અત્યારે પુંજાભાઈ પાસે, મોનાલિસા અને પરી બે, એ બંનેનું કામ સમીર ઉસ્તાદ થોડું ઘણું કરાવશે, તો તમે બન્યા રહ્યો. અને ગાઈસ, તો અત્યારે કરણભાઈ પરીબેનને બહાર કાઢે છે અને સમીર ઉસ્તાદ થોડીક કામ કરાવશે આપણે પરીને.
લગામ નથી જડતી. આમાં શું છે ખબર છે? હા.
તો ગાઈસ, કરણભાઈએ પરીને લગામ ચડાવી દીધી છે અને હવે આપણે પરીને સમીર ઉસ્તાદ આગળ બહાર લઈને જશે અને થોડું ઘણું કામ કરાવશે. પરી અત્યારે બે પગના કામમાં અને ડાન્સના કામમાં બેમાં અત્યારે ટ્રેનિંગ એની ચાલુ જ છે, તો તમે લોકો બન્યા રહ્યો.
ઝૂમ આઉટ ના કરતા, એક જ હાથે પકડી રાખવાનું. આમ પકડી, આમ પકડી, આમ પકડી લે.
હા.
એમ કે રોકડું પાઈ છે.
હાલો એ. હાલો.
ઉપડી જાય, પ્રેમ પ્રેમથી કરજો. હા, આ ઉપર પડ્યા, હા રે.
ગાઈસ, તો હવે આપણે પરીને લઈને સામે રોડ ઉપર જશું અને ત્યાં તેનું કામ કરાવશું. તો પુંજાભાઈ પણ સાથે છે અને સમીર ઉસ્તાદ પણ આપણા સાથે જ છે. તો ચાલો તમે લોકો બન્યા રહેજો અને પરીનું કામ ગાઈસ કેવું લાગે તમે જોઈ અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. ગાઈસ, તો હવે આપણે રોડ ઉપર પહોંચી ગયા છીએ અને હવે આગળ અહીંથી સમીર ઉસ્તાદ પરીનું કામ કરાવવાનું ચાલુ કરશે. તો તમે લોકો જોજો અને બન્યા રહેજો. તો ગાઈસ, સમીર ઉસ્તાદે પરીને હાથમાં લઈ લીધી છે અને હવે એને કામ કરાવવા માટે રોડ ઉપર લઈ જઈ રહ્યા છે. આપણે પણ તેના પાછળ પાછળ જઈએ.
એક એક.
ગાઈસ, તો સમીર ઉસ્તાદ કામ કરાવે છે અને કરણભાઈ પછવાડે દબાણમાં છે.
બહુ દબાણ ન કરતો.
ગાઈસ, તો સમીર ઉસ્તાદ કામ કરાવે છે અને કરણભાઈ પછવાડે દબાણમાં છે.
બહુ દબાણ ન કરતો.
જાજે અધરમાં.
તો ગાઈઝ, હવે પરીને ગાઈઝ પુંજાભાઈ કામ કરાવે છે અને તમે જોઈ શકો છો ગાઈઝ કે પરી કેવું કામ કરે છે.
ઓલી ઘોડીને જોવા ગઈ ને.
ગાઈસ, તો હવે મોનાલિસા પણ આવી ગઈ છે અને ગાઈસ, પરીનું કામ પણ હવે પૂરું થઈ ગયું છે. હવે પરીને પોરો દઈ દઈશું આપણે અને ગાઈસ, મોનાલિસાનું કામ આગળ પુંજાભાઈ કરાવે છે. તો તમે બન્યા રહ્યો વ્લોગ ઉપર અને વ્લોગને ગાઈસ એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. તો તમે લોકો બન્યા રહ્યો.
હું આવત પણ આવા કપડે આવું.
તો આ લાવ ગાંઠીબાગની મસ્જિદમાં તું.
ગાઈસ, તો હવે આપણે જોનની, પુંજાભાઈની અને કરણભાઈની ત્રણેયની મુલાકાત લઈ લીધી છે અને હવે આપણે સીધે સીધા ઘર તરફ નીકળી ગયા છે. અને ગાઈસ, હવે આપણે ઘર તરફ નીકળી ગયા છે, પણ ગાઈસ, આપણે બહુ લેટ થઈ ગયું છે. આપણે ઘરે પહોંચશું તો 10:30 11 વાગી જશે, કેમ કે અત્યારે સાંજના 6 તો વાગી ગયા છીએ ઓલરેડી. એટલે આપણે ઘરે પહોંચશું એટલે 10 11 વાગી જ જવાના છે. તો તમે લોકો વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને બન્યા રહ્યો વ્લોગ ઉપર. ગાઈસ, તો આપણે ઘરે પૂગી ગયા છીએ અને અત્યારે ગાઈસ રાતના ઓલરેડી 11 વાગી ગયા છે. તો વ્લોગની એન્ડિંગ હું સવારના જ કરીશ. તો ગાઈસ, જેવું કે મેં તમને કીધું હતું કે ગાઈસ, રાતના અમને આવતે આવતે 11 વાગી ગયા હતા, એટલે હું વ્લોગની એન્ડિંગ ત્યારે નહોતો કરવાનો. અત્યારે સવારના હું વ્લોગની એન્ડિંગ કરું છું. અને ગાઈઝ, અમે લોકો પુંજાભાઈના ફાર્મ હાઉસે ગયા હતા ને તો ગાઈઝ, અમને લોકોને તો બહુ મજા આવી. અને ગાઈઝ, અમે જોનને જોયો, પુંજાભાઈની મુલાકાત લીધી, કરણભાઈની મુલાકાત લીધી અને ગાઈઝ, બધી સાથે વાતચીત કરી. અને ગાઈઝ, અમે જે બે ઘોડી હતી, પરી અને મોનાલિસા, બંનેનું કામ જોયું. સમીર ઉસ્તાદે પરીનું કામે કરાવ્યું થોડું ઘણું, પછી થોડું ઘણું કામ જોન પુંજાભાઈએ કરાવ્યું. એટલે અમને તો બહુ મજા આવી. I hope કે તમને પણ મજા જ આવી હશે વ્લોગ જોવા. અને ગાઈઝ, આવા જ વ્લોગ અને આવા જ વિડીયો જોવા માટે Girnari_farm khareda ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મળીએ બીજા વ્લોગ ઉપર.